હેલો, ગુડ મોર્નિંગ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. આજે શનિવાર છે અને આજે આખો દિવસ ઘરે રહેવાનું છે અને આજે મારે પલકને તો ખૂબ મસ્તી કરવાની છે, નહીં પલક? તો પલક આજે ઘરે છે. આજે શનિવાર છે એટલે આજે એને સ્કૂલે જવાનું નહોતું. આજે વાલી મિટિંગ હતી એટલે. તો જો પલકને હવે આજે આખો દિવસ એક જ કામ કરવાનું. બીટીએસની મોટામાં મોટી ફેન છે પલક તો. અને એ કે મારે મોટો થઈને તો મારે કોરિયા જ જવું છે. તમારે શું કહેવું, કોરિયા જવાય કે ઇન્ડિયામાં જ રહેવાય? હું તો એને ના જ પાડું છું કે કોરિયા ફોરિયા ક્યાંય જવાનું નથી, બસ અહીંયા જ રહેવાનું છે, ઇન્ડિયામાં જ. તો એ કે ના, હું તો જવાની જ છું. એ જોઈએ, હજી તો મોટી થાય, હજી તો 10 વર્ષની છે, હજી તો 15 વર્ષ પછી શું થવાનું શું ખબર. ચાલો, તો અત્યારમાં તો બધું કામ પડ્યું છે, પહેલાં ફટાફટ કામ પતાવી દઉં. જો પછી અમારે સહી જતા તને નખ કાપી દેવાના. ચેવડા મોટા મોટા નખ કરી નાખ્યા. જમવાનું નહીં, ટાઈમ થાય એટલે જમવાનું થાય. ફટાફટ ખાઈ પલટવા દે, પલટવા. અને પછી બનાવવાનો તો શેરો. કૂતરી વિયાણી છે ને, કૂતરી માટે બનાવવાનો તો શેરો, કેમ કે પાડોશી એમના છે દવાખાને. પાડોશી કૂતરીનું બહુ ધ્યાન રાખે, પણ અત્યારે એમને દવાખાને છે હોસ્પિટલમાં. એટલે મને કૂતરી સામું જોયું ને તો મને એમ થયું કે એને ભૂખી લાગે કૂતરી, એટલે એના માટે મસ્ત મજાનો શેરો બનાવી નાખ્યો. પછી જો મસ્ત મજાનો બનાવી નાખ્યો શેરો અને હવે જવાનું છે કૂતરીને દેવા. પણ મને તો બહુ બીક લાગે એટલે હું નહીં જાઉં, પલક જશે દેવા માટે. આ પલક, હાલ તો. તો ચાલો, અંશે આવા રે. એમ તું આવે, હાલે પકડ. તારે હાટું આજે બનાવીશ. આ કુતરી હાટું બનાવ્યો ને તો એ કે મમ્મી મારે ખાવા, મેં તારે હાટું આજે બનાવી દઈશ. જો દેવા માટે જાવી છે. હું પલકને નો બીક લાગે, મને બહુ બીક લાગે કૂતરાની તો.
આના થાળીમાં?
ના, એમની થાળીમાં નાખવાનું. જો કૂતરી ઉપર છે. એ પલક, ગરમ હશે હો, એટલે જોઈજે બેટા. કૂતરી ભાડીને તો નીચે આવી જાય.
બીક લાગે.
જો કૂતરી આવી ગઈ, પણ હવે એની થાળી પલક લેવા ગઈ છે. લાય, જો એની માં બેઠી શાંતિથી, એના ગલુડાને ખાવા દે.
બીજું ગલુડું લેતો.
એ ફૂટબોલ એને એમાં જો હેડરે પાછો ફેરવે મશીન. એવા ને એવા વાર થઈ જવાના. હા, ચીમાં આવતો રહ્યો ઘરે?
જીતી ગયા.
મેચ જીતી ગયા? કેટલી ટીમો હતી?
8.
8 ટીમોમાં નંબર બંબર આવ્યો કે નહીં?
બીજી હજી કાલ મેચ છે.
ઠીક. હા, તે હારું. હાલ ચા બનાવો કે હમણે?
બનાય.
હાલો, પછી વાગી ગયા 5 અને મસ્ત મજાની ચા બનાવી નાખી. બંધાણી હોય આવી જાવ, હાલો પીવા. નો આવતા હો, થોડીક જ બનાવી, જાજી ન બનાવી. જાજી બનાવતા જ પછી બનાવી નાખી મેથીની ભાજી. મેથીની ભાજી બનાવી તો મેથીની ભાજી બનાવી હોય ને એટલે જો છોકરાઓ ખાય નહીં એ કઈ, એટલે એમની હાટું બટેકા પૌવા બનાવી નાખ્યા. તો બટેકા પૌવામાં એવું જો એમાં કાંઈ ન નાખવા દે, નાખવા દીધા. અને પૌવા આમાં મરચાં, કોથમીર, ખોખાના મીન એવું કાંઈ નાખવા જ ન દે છોકરા. અને મેથી કરી એટલે એમની હાટું બટેકા પૌવા બનાવી નાખે. એમને બટેકા પૌવામાં કંઈ વાંધો ન આવે, પણ ખાવામાં તો મેથીની ભાજી હોય ને એ ખાવામાં વાંધો પડે. તો ચાલો જમવા, તો ચાલો જમવા. અને આજનો વિડીયો અહીંયા પૂરો કર્યો છે અને કાલે મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.